શનિ, રવિ અને સોમવાર એમ સળંગ 3 દિવસની રજામાં નર્મદા પરિક્રમા કરવા માનવ મહેરામણ ઉમટતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્રીજે દિવસે પણ ભારે ભીડ અને અવ્યવસ્થાને કારણે ભક્તો પરેશાન થયા હતા. 3 દિવસની રજામાં ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પંજાબ અને હરિયાણા વગેરેથી શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. 18 દિવસમાં 8.5 લાખભક્તોએ પરિક્રમા કરી હતી. ખાલી શનિવારે, રવિવાર, સોમની રજામાં 4 લાખ ભક્તોએ નર્મદા પહોંચ્યા હતા, જેના કારણે ભક્તોનો પ્રવાહ રામપુરા તરફ વધી જતા ભારે ભીડ જામી હતી. સહેરાવ અને વેંગાણ ઘાટ પાસેથી નદી પાર કરવા માટે લોકોને 4થી 5 કલાક સુધી કતારમાં ઉભા રહેવું પડ્યું હતું. પરિક્રમા માટે રામપુરા તરફ જતા વાહનોને વાવડી ગામ પાસે રોકી દેવાયા હતા. 10 કિલોમીટરથી વધુનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. રામપુરાથી પગપાળા સહેરાવ સુધી આવેલા ભક્તોને તિલકવાડાથી જ પરત મોકલી દેવા પડ્યા હતા. સેવાભાવી સંસ્થાના ચા નાસ્તો ખૂટી પડ્યો હતો અને નાવડીઓ ઓછી પડતા લાંબી કતારો, નાવડીમાં બેસવા માટે કલાકો સુધી લાંબી કતારો લાગી હતી. ભક્તો પરેશાન થઈ ગયા હતા અને રેંગણથી કીડી મકોડી ઘાટ લઈ જતી નાવડીવાળાઓએ પણ ભાડા વસૂલ્યા હતા. બીજી તરફ લાઈફ જેકેટ વગર જોખમી મુસાફરી કરવી પડી હતી. નાવડીમાં ગમે તેમ ફેંકાયેલા લાઈફ જેકેટ ગંદા હોવાથી પહેરવામાં કચવાટ જોવા મળ્યો હતો. કેટલાક પરેશાન ભક્તોએ તો પરિક્રમા વગર જ પાછા ફરતા હતા અને ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
રેંગણ.
અને તમે ક્યાંથી આયા?
અમે મકરપુરાથી આયા.
બરોડાથી. સવારના કેટલા વાગ્યાના ઉગા?
કાલ સવાર 5 વાગ્યાના અહીં બેઠા છે.
આજે સવારે 5 વાગ્યાના.
પણ હજી કોઈ
અને ત્યાંથી તમને શું કીધું?
એવું કીધું કે ઉપર જાઓ તો અહીંથી બસ અને ઇકોની વ્યવસ્થા છે, પણ અહીંયા કોઈ સાધન કે બસ કશું છે નહીં.
આજે અમે બી બરોડાથી જ આવીએ છીએ અને લોકો ગોધરા, અમદાવાદ, surat, વાપી ગમે ત્યાંથી લોકો આવ્યા છે.
પણ હેરાન હેરાન થઈ ગયા છે.
હેરાન થઈ ગયા. સવાર 5 વાગ્યાના આ જો ધક્કા મુક્કી ટ્રેક્ટર આ રીતે ભરાય છે, ગાડીઓની કોઈ વ્યવસ્થા ને પ્રશાસન એવું કહે છે કે અહીંયા આગળ પૂરેપૂરી વ્યવસ્થા બસથી માંડીને બધી જ કરેલી છે.
વ્યવસ્થા છે પણ કશી વ્યવસ્થા
અને ભાડા બી બમણા લે છે આ લોકો.
નમસ્કાર. નર્મદા મૈયાની પરિક્રમા ચૈત્ર માસમાં ચાલુ થઈ ગઈ છે અને ખૂબ ભક્તજનો, પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. સૌને હું હાર્દિક અભિનંદન આપું છું. સાથે સાથે આ પરિક્રમા હવે જે તબક્કામાં જઈ રહી છે એ પ્રમાણે ચૈત્ર મહિનાના 15 દિવસ પૂરા થયા છે અને હવે 15 દિવસ રહ્યા છે. ખાસ કરીને રજાઓના દિવસમાં ભક્તો, પરિક્રમાવાસીઓ ખૂબ આવે છે, પરંતુ મારી પરિક્રમાવાસીઓને એક નમ્ર વિનંતી છે કે વીકેન્ડમાં, એટલે કે શનિ રવિમાં ન આવતા, જે ચાલુ દિવસો છે, સોમ, મંગળ, બુધ, ગુરુવારના દિવસોમાં અને રાત્રિમાં આપ આવો તો આપની અમે સેવા કરી શકીએ અને આપની ઉચ્ચ કક્ષાની સગવડો અમે આપી શકીએ. એ માટે ફરી ફરીને ભક્તજનોને, પરિક્રમાવાસીઓને વિનંતી છે કે આપની યાત્રા સુખદ રહે, આપ ખૂબ જ સગવડથી અને શાંતિથી અને સુચારુ રૂપે પરિક્રમા કરી શકો એ માટે વચ્ચેના દિવસોમાં આવવા મારી નમ્ર વિનંતી છે. નર્મદે હર.
Bureau report, Janadesh news, Bharuch.